vedic maths in gujarati ચેનલમાં ફરીવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ભાગ 4 જોઈશું. ભાગ 1માં આપણે એવું જોયું કે ભાઈ એકમના અંકનો સરવાળો 10 થતો હોય અને દશકના સ્થાનમાં એક સરખી સંખ્યા હોય. ભાગ 2માં આપણે ત્રણ અંકોની સંખ્યા એવી જોઈ કે જેમાં એકમના અંકનો સરવાળો 10 થતો હોય અને દશક અને શતકની સંખ્યા બનતી સંખ્યા એક સરખી હોય. ભાગ 3માં આપણે એવું જોયું કે એકમના અંકમાં જે છે એક સરખી સંખ્યા હોય અને દશકના સ્થાનમાં આવેલી સંખ્યાનો સરવાળો જે છે 10 થતો હોય. જ્યારે અહીંયા ભાગ 4માં જે છે આપણે એવું જોઈશું કે ત્રણ અંકોની એવી બે સંખ્યાનો ગુણાકાર કરવો કે જેમાં એકમ અને દશકથી બનતી સંખ્યાઓ એક સરખી હોય, મીન્સ કે પાછલા બે અંકોથી બનતી સંખ્યા એક સરખી હોય, જેમ કે 11 11 અને શતકના સ્થાનના અંકોનો સરવાળો 10 થતો હોય, જેમ કે 311 ગુણ્યા 711, એટલે એકમ અને દશકથી બનતી સંખ્યા બંનેમાં 11 છે અને શતકના સ્થાનમાં આવેલી સંખ્યાનો સરવાળો જે છે 10 થતો હોય, તો એવા સંજોગોમાં જે છે આપણે ગુણાકાર કઈ રીતે કરી શકાય એ આપણે જોઈશું. તમે જો અહીંયા આ બંને સંખ્યાઓ એક સરખી છે, આ શતકના સ્થાનમાં આવેલ સંખ્યાનો જે છે એ સરવાળો 10 થતો હોય એવા સંજોગોમાં અહીંયા આપણે આ 2ની જગ્યાએ 20 લેવાના, એને 10 વડે ગુણીને 20 ગુણ્યા 8 એટલે 160, એમાં 13 ઉમેરીશું. 160માં 13 ઉમેરીશું 173, અને 13 ગુણ્યા 13ને આપણે પાછળ મૂકીશું એટલે 173 169 આનો જવાબ. ફરીવાર એક દશક એકમ અને દશકથી બનતી સંખ્યાઓ બંને કેવી છે? એક સરખી છે. શતકના સ્થાનમાં આવેલ સંખ્યાનો સરવાળો જે છે એ 10 થતો હોય એવા સંજોગોમાં આને 2 ગુણ્યા 8 નહીં કરતા, કારણ કે ત્રણ અંકની સંખ્યા છે. બે અંકની સંખ્યામાં જે છે આપણે 2 ગુણ્યા 8 કરીને એકમમાં આવેલ સંખ્યા સરવાળો કરતા, અહીંયા ત્રણ અંકની સંખ્યા છે એટલે અહીંયા 20 ગુણ્યા 8, 3 હોય તો 30 ગુણ્યા 8, 1 હોય તો 10 ગુણ્યા 8, તો અહીંયા 20 ગુણ્યા 8 એટલે 160, એમાં 13 ઉમેરવાના 173, અને પાછલી બે સંખ્યાનો ગુણાકાર એને પાછળ મૂકવાનો 173 169 એનો જવાબ. તમે જુઓ 20 ગુણ્યા 8 વત્તા 13 અને 13 ગુણ્યા 13 169, તો આનો જવાબ 173 169. તમે જુઓ આપણે નોર્મલી ગુણાકાર જ્યારે આટલી મોટી રકમનો કરવા જઈએ તો બહુ જ સમય લે છે, પણ જો આપણે આ નિયમને જાણતા હોઈએ, અને નિયમમાં ફરીવાર રિપીટ કરું છું કે નિયમ શું છે, છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા એક સરખી હોય અને શતકના સ્થાનમાં આવેલ બે સંખ્યાનો સરવાળો 10 થતો હોય તો છેલ્લી બે સંખ્યાનો ગુણાકાર જે છે એ પાછળ મૂકી દો અને આગળ 2 છે એને 20 લઈને 20 ગુણ્યા 8 160 અને એમાં આ સંખ્યા ઉમેરીને 173 એને આગળ મૂકી દો અને જવાબ જે છે 173 169 જવાબ. અહીં તમે જુઓ કે દશક અને એકમથી બનતી સંખ્યા 16 બંનેમાં એક સરખી છે, એટલે 16 ગુણ્યા 16 બરાબર 256 એને આપણે પાછળ મૂકવાના છે. આગળ 3 છે એટલે આપણે એને 30 સમજીને 30 ગુણ્યા 7 210, 210માં જે છે 16 ઉમેરવાના છે, એટલે 210 વત્તા 16 226 અને 16 ગુણ્યા 16 એ જે છે ને 256, તો 226 56 જે છે એ આનો જવાબ આપણને મળશે 226 256. તમે જુઓ અહીંયા શું કર્યું, આ અહીંયા 3 અંકની સંખ્યા છે એટલા માટે આ ફક્ત 3નો ગુણાકાર 7 સાથે નહીં કરતા અને 30 ગુણ્યા 7 વત્તા પાછળની કોમન રકમને સરવાળો કરીને 30 ગુણ્યા 7 210માં 16 ઉમેર્યા 226 અને 16 ગુણ્યા 16 256. એકદમ ઓછામાં ઓછા સમયમાં આનો જવાબ આપણે આપી શકીશું. પણ નિયમ શું છે કે એકમ અને દશકથી બનતી સંખ્યા એક સરખી હોય અને શતકના સ્થાનમાં આવેલી સંખ્યાનો સરવાળો 10 થતો હોય એવા સંજોગોમાં છેલ્લી બે સંખ્યાનો ગુણાકાર પાછળ મૂકો. શતકના સ્થાનમાં આવેલી સંખ્યામાં ઉપરની સંખ્યા છે એને પાછળ એક 0 મૂકીને 30 ગુણ્યા 7 210 એમાં પાછળની સંખ્યા ઉમેરીને અને આગળ મૂકો, એ આપનો જવાબ મળશે. બીજા વધુ દાખલાઓ જોઈએ. 314 ગુણ્યા 714. તો તમે જોયું 14 અને 14 બંને એક સરખી સંખ્યાઓ છે. આગળ 3 અને 7નો સરવાળો જે છે 10 થાય છે, તો આપણે 14 ગુણ્યા 14 196 જે છે, અહીંયા આપણને કેટલાક વર્ગ જે છે એ સરળ રીતે 11થી 20ના અને 21થી 29 સુધીના વર્ગ જે છે એ થોડી પ્રેક્ટિસ કરીને આપણે ફટ દઈને એને યાદ કરવા પડશે. તો 14 ગુણ્યા 14 196 પાછળ મૂકો. અહીંયા તમે જુઓ કે 3ની જગ્યાએ 30 લેવાના, 30 ગુણ્યા 7 210માં 14 ઉમેરવાના છે, તો 210 વત્તા 14 224 અને 14 14 196, તો તમારો જવાબ જે છે એ 224 196. Within a few second you will be able to give answer. કારણ કે આપણે વેદિક મેથ્સનો આ એક નિયમ એવો છે કે ભાઈ ગુણાકાર આપણો સરળ રીતે થઈ શકશે. 417 ગુણ્યા 617. હવે 17 ગુણ્યા 17નો જવાબ જે છે પાછળ મૂકવાનો છે 289 289. અહીંયા 4 ત્યાં 40 લેવાના છે. 40 ગુણ્યા 6 240, 240માં તમારે 17 ઉમેરવાના, તો 257, 257, 289 જે છે એ આનો ડાયરેક્ટ આપણને જવાબ મળી જશે, કારણ કે આ 40 ગુણ્યા 6 વત્તા 17 અને છેલ્લે 17 ગુણ્યા 17 289, તો 257289 is the right answer friend. 318 ગુણ્યા 318, તો આપણે 18 ગુણ્યા 18 ને પાછળ મૂકવાના છે. 18 ગુણ્યા 18 324, જેને પાછળ મૂકીશું. અહીંયા 3ની જગ્યાએ 30, 30 ગુણ્યા 7 210, 210માં 18 ઉમેરીશું તો 228, તો 228 324 એ આનો જવાબ મળશે. 30 ગુણ્યા 7 વત્તા 18, 18 ગુણ્યા 18, અહીંયા 228, 18 ગુણ્યા 18 324. મીન્સ એકદમ ઓછામાં ઓછા સમયમાં જે છે આપણે ત્રણ આંકડાના ત્રણ અંકોની બે સંખ્યાનો ગુણાકાર કરવો હોય કે જેમાં વૈદિક મેથ્સનો નિયમ લાગુ પડતો હોય, છેલ્લા બે અંકોથી બનતી સંખ્યા એક સરખી હોય અને શતકના સ્થાનમાં આવેલ બંને સંખ્યાનો સરવાળો 10 થતો હોય, તો પાછળ આવેલી સંખ્યાનો ગુણાકાર પાછળ મૂકો. આગળ જે ફર્સ્ટ પહેલી રકમમાં સંખ્યા છે એની પાછળ 0 લગાવીને 7 સાથે ગુણ્યા 30 ગુણ્યા 7, એમાં 18 જે સામાન્ય સંખ્યા છે ઉમેરી એને આગળ મૂકો. એકદમ ઓછા સમયમાં આપણે જવાબ મૂકી શકીશું. 219 ગુણ્યા 819, તમે જો 19 ગુણ્યા 19નો જવાબ 361 પાછળ મૂકો. અહીંયા 20 લેવાના છે, 20 ગુણ્યા 8 160, 160માં જે છે ને એ 19 ઉમેરો એટલે 179, 179 અને 19 ગુણ્યા 19 361, તો 179361 is the answer. You can find out answer within few second, કારણ કે આપણે વૈદિક મેથ્સનો નિયમ જાણીએ છીએ કે ભાઈ કઈ રીતે સરળ ગણતરી થાય. તમે જુઓ 20 ગુણ્યા 8 160 વત્તા 19 179, 19 ગુણ્યા 19 361. અહીંયા હું ફરીવાર તમને કહું છું કે 1થી 30 સુધીના વર્ગ થોડા પ્રયત્નોથી એકાદ દિવસમાં તમે એને તૈયાર કરી નાખશો તો કેટલી બધી ગણતરી જે છે તમારા માટે એકદમ સરળ થઈ જશે. હવે તમે જુઓ કે ભાઈ આ પ્રકારના ગુણાકાર આપણને આપેલા છે કે જેમાં આપણી ખરેખર આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. તમે જુઓ 11 11 મીન્સ કે દશક અને શતકથી, સોરી દસ એકમ અને દશકથી બનતી સંખ્યા એક સરખી છે. 11 11, 1 અને 9નો સરવાળો 10 થાય છે. તમે જુઓ 112 912, 211 811, 212 812, 311 711, આ બધા જે છે એક પ્રકારનો આપણો આ ચોથો જે ભાગ છે એનો નિયમ કહેવાય. આવાનો જવાબ આપણે શોધવો હોય એકદમ ઓછા સમયમાં તો આપણે કઈ રીતે શોધી શકીએ? આપણે જોયું હતું આગળ કે ભાઈ આને 1 નહીં લેતા આને 10 લઈશું તો 10 ગુણ્યા 9 એટલે 90, 90માં 11 ઉમેરીશું તો 90માં 11 ઉમેરીશું તો કેટલા થશે? 90 ને 10 100 અને 1 તો 101. તો 101 અને 11 ગુણ્યા 11 121. 10 ગુણ્યા 9 90 વત્તા 11 101 અને 11 11 121 આપણો જવાબ. અહીંયા તમે જુઓ અગેઇન 9 ગુણ્યા 1 90 અને વત્તા 12, 90 ને 10 100 અને 2 102 અને 12 ગુણ્યા 12 144. અને 10 સમજીને 10 ગુણ્યા 9 90 વત્તા 12 102, 12 ગુણ્યા 12 144. અહીંયા 20 ગુણ્યા 8 કરીશું, 20 ગુણ્યા 8 160માં 11 ઉમેરીશું 171, 11 ગુણ્યા 11 121. એકદમ ઓછા સમયમાં જે છે 20 ગુણ્યા 8 160, એમાં 11 ઉમેરા 171, 121. 8 દુ 16 વત્તા 12 એટલે કે 160 વત્તા 12 172, 172 અને 12 ગુણ્યા 12 144, 12 12 144, 172 144 આન્સર. એકદમ ઓછા સમયમાં જે છે 30 ગુણ્યા 7 210 વત્તા 11 221, 221, 11 11 121. તો 221 121 is the answer. 312 ગુણ્યા 712. અગેઇન આપણો નિયમ શું કહે છે કે 12 12 કોમન છે, આગળ 30 ત્રણની જગ્યાએ 30 લઈને 30 ગુણ્યા 7, 7 તરી 21, 210, 210 વત્તા 12 222 અને 12 ગુણ્યા 12 144, 222 44, 7 તરી 21, 210માં 12 ઉમેરો 222, 12 ગુણ્યા 12 144 પાછળ મૂકો. અહીંયા 40 ગુણ્યા 6 240 અને 11 250 અને 1 251, 251 121, 11 ગુણ્યા 11. અહીંયા અગેઇન 6 ચોકો 24 240, 240માં 12 ઉમેરો 252, 252 144 is the answer. કારણ કે 12 12 144. અહીંયા 511 ગુણ્યા 511. તમે જુઓ, એકમ અને દશકથી બનતી સંખ્યા 11 છે, શતકના સ્થાનમાં આવેલ સંખ્યાનો સરવાળો 10 થાય છે. તો અહીંયા પાંચની જગ્યાએ 50 ગુણ્યા 5 250, 250માં જે છે 11 ઉમેરો તો 261, 261, 11 ગુણ્યા 11 121. એકદમ ઓછા સમયમાં ઘણા અઘરા જે છે એ ગુણાકાર આપણે કરી શકીએ છીએ અને આ જ વસ્તુ vedic maths ની તાકાત છે. એટલે આ તાકાતને જે છે એ તમે ઉપયોગ કરો, એને શીખો, પ્રેક્ટિસ કરો અને તમારા મિત્રોમાં પણ એને જાણ કરો કે vedic maths in gujarati ચેનલમાં જે છે આ પ્રમાણેની સરળ પદ્ધતિ જે છે એ શીખવાડવામાં આવે છે અને એના અલગ પ્રકારના કોર્સ પણ અમે we are going to launch. તો આ પદ્ધતિ તમને જે છે ઉપયોગી ખાસ બને એવા અમારા સતત એફર્ટ્સ હંમેશા રહેશે. ઓકે, હજુ થોડા સમ જોઈ લઈએ. 313 ગુણ્યા 713. આપણો નિયમ શું કહે છે કે દશક અને એકમથી બનતી સંખ્યા જે છે 13 એ એક સરખી છે, અહીંયા 14 એક સરખી છે, 15, 16 અને શતકના સ્થાનમાં આવેલી સંખ્યાનો સરવાળો તમે જો 3 વત્તા 7 10, 7 વત્તા 3 10, 6 વત્તા 4 10, 6 4 10, 7 10, બધાનો 10 થાય છે. આવા સંજોગોમાં જે છે આપણે કઈ રીતે આનો જે છે એ જવાબ શોધીએ કે જેથી ઓછામાં ઓછા સમયમાં જે છે, અગાઉ મેં કહ્યું હતું તમને કે અહીંયા 30 ગુણ્યા 7 210, 210માં જે છે એ 13 ઉમેરવાના છે, તો 223, 2 2 3, 13 ગુણ્યા 13 169. તો આનો આન્સર જે છે 223 169. અહીંયા 30 ગુણ્યા 7 210 વત્તા 14 224 અને 14 ગુણ્યા 14 196. તો તમે જુઓ, ત્રણ આંકડાનો બે બે અંક, ત્રણ અંકોની બે સંખ્યાનો ગુણાકાર vedic maths ના રૂલ્સમાં આવતું હોય તો કેટલી સરળ રીતે થઈ શકે છે. 415 ગુણ્યા 615, 40 ગુણ્યા 6 240, 240 અને 15 255, અને 15 15 225, તો 255, 225 answer. 255 225 is the answer. 416 616, 6 ચોકો 24, 240, 240માં 16 ઉમેરો 256, એકદમ યુનિક આન્સર. 256 256 is the answer. 16 16 256, 40 ગુણ્યા 6, 240માં 16 ઉમેર્યા 256, તો 256 256 એ એનો આન્સર. 7 તરી 21, 210, 210 વત્તા 17 227, તો આગળ આવશે 227 અને 17 ગુણ્યા 17 289, તો 227 289 is the answer. તો એકદમ ઓછા સમયમાં જે છે, જો આ વૈદિક મેથ્સની પદ્ધતિ તમે જાણતા હોય તો ગુણાકાર સરળ થશે, નહીંતર રફ કામમાં તમે આની ગુણાકાર કરવા જાઓ તો બહુ જ સમય લેશે. 7 તરી 21, 210 વત્તા 18 228, 18 ગુણ્યા 18 324. 7 તરી 21 એટલે 70 ગુણ્યા 3 કરવાના છે, તો 210 એમાં 18 ઉમેર્યા 228 અને પાછળ 18 ગુણ્યા 18 324. અહીંયા 40 ગુણ્યા 6 240, 240માં 19 ઉમેરવાના છે, તો 259 અને 19 ગુણ્યા 19 361 એ આનો જવાબ. 519 ગુણ્યા 519, તમે જુઓ અહીંયા 19 બંનેમાં સરખા છે અને શતકમાં આવેલી સંખ્યાનો સરવાળો 10 થાય છે. 50 ગુણ્યા 50 250માં જે છે એ 19 ઉમેરવાના છે, તો 269, 19 ગુણ્યા 19 361. એકદમ ઓછા સમયમાં જે છે આ ગુણાકાર તમે કરી શકશો. 613 ગુણ્યા 413, અહીંયા 60 લેવાના છે, 60 ગુણ્યા 4 240 વત્તા 13 253, 253, 13 ગુણ્યા 13 169. તમે જુઓ કે કેટલા ઓછામાં ઓછા સમયમાં જે છે આપણે ગુણાકાર એના જવાબ આપી શકીએ છીએ. ફક્ત ને ફક્ત અહીંયા આપણે કેટલાક મહત્ત્વના વર્ગ જે છે એ 11થી 20 અને 21થી 30 સુધીના વર્ગ જે છે આપણે જો અહીંયા યાદ રાખેલા હોય તો સમજો કે અહીંયા 18ની જગ્યાએ જે છે એ 200 ને 723 અને 323 હોય, 723 અને 323, તો અહીંયા 23 ગુણ્યા 23 529 આપણને યાદ છે. 7 તરી 21 210 અને 23 એમાં એડ કરી દીધા તો 233 529 આન્સર. મીન્સ કે 1થી 30 સુધીના વર્ગ તમે યાદ કરો તો એટલા બધા ગુણાકાર તમારા માટે સરળ થઈ જશે અને મેથ્સનો ડર જે છે તમારો નીકળી જશે. ફરીવાર કહું છું કે ધોરણ 7થી 12ના વિદ્યાર્થીઓ અને સરકારી નોકરીની તૈયારી કરતા જે કેન્ડિડેટ છે એના માટે આ એક મેજિક આ જે છે ને Vedic maths, that can be a magic. એટલે એની પ્રેક્ટિસ કરો અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બીજા મિત્રો સુધી આ મેસેજ પહોંચાડો કે ભાઈ આમાં જે છે આ પ્રકારની ઘણી સરળ પદ્ધતિ જે છે એ તમને જાણવા મળશે. અમે એવા પ્રકારના કોર્સ પણ આગળ લોન્ચ કરીશું કે તમને જે છે બેનિફિશિયલ થશે. Thank you very much friends again.